નમસ્કાર દર્શક મિત્રો, જય ગૌમાતા. karuna talks માં આપનું સ્વાગત છે. મિત્રો, એક બહુ સરસ ગીત છે, એની એક બહુ સરસ કડી છે, તેરે હાથ પકડને કે વો વેશ બદલ કે આએગા, પતા નહીં કિસ રૂપ મેં આકર નારાયણ મિલ જાએગા. જી મિત્રો, આપણે આવી જ કંઈક આજે વાત કરવાના છીએ. સાન ફ્રાન્સિસ્કોમાં બીનાબેન ખીમાણી, હવે એમને એક વિચાર આવ્યો, જીવદયા પ્રત્યેની વાત થઈ, એમણે એક સરસ મજાનું સદભાવના પ્રાણી હોસ્પિટલ જોયું, એના ઉપરથી એમના વતનને કાંઈક આપવું એવું કંઈક એક મનમાં પ્રેરણા થઈ અને અબોલ જીવોને બહાર આવ્યા અને એવો વિચારનું અત્યારે બીજ રોપાણું છે કે અબોલ જીવો માટે એક સરસ મજાની હોસ્પિટલ શરૂ કરવાની. તો હું સૌથી પહેલા સ્વાગત કરીશ બીનાબેનનું. નમસ્તે બીનાબેન, સ્વાગત છે આપનું karuna talk શોની અંદર.
નમસ્તે, thank you.
બીનાબેન છે એક ટેકનોલોજી એક્ઝિક્યુટિવ અને ફાઉન્ડર છે. નાનપણથી જ એના પરિવારમાં ખૂબ જ સરસ મજાનું સેવાકીય પ્રવૃત્તિ, જેમ કે નાના હોય ત્યારે કીડિયારું પૂરવું, અને ખાસ કરીને આપણે એમની પાસે એવી રસપ્રદ બે ચાર વાતો સાંભળવાની છે કે જેને તમને ખરેખર ખૂબ જ આનંદ આવશે કે વ્યક્તિનું હૃદયમાં પરિવર્તન કેવી રીતે, કેવી રીતે લાગણી હૃદયની અંદર જન્મે, એ બધી જ આપણને બહુ સરસ મજાની વાત કરવાની છે. તો ખાસ બીનાબેન, સૌથી પહેલા આપને કેવી રીતના એક પ્રેરણા મળી અને કેવું આપનું જીવદયા પ્રત્યેની લાગણી થઈ એના વિશેની આપ ખાસ વાત કરશો.
હા, ચોક્કસ.
જી
તો આમાં વાત તો એવી છે કે નાના થતા હોય ત્યારે આપણે જે કાંઈ જોઈએ આપણામાં એ પ્રોગ્રામિંગ થતું જ જાય બ્રેઇનમાં.
જી.
અને બહુ નાના હતા, અમે સાવરકુંડલા રહેતા, ગીરદરવાવ ચાલવા નાના બિલાડીના બચ્ચા આવ્યા કે જેની માં મરી ગઈ હતી ને એને ઝીણી ઝીણી જીવાત પડી ગઈ હતી.
હમ હમ હમ
એવું અમદાવાદમાં અમે હતા, તો અમે ક્યાંય એન્ટર થયા અને બહાર નીકળ્યા તો મારી દીકરી કહે કે પેલો કાગડો ત્યાં ને ત્યાં બેઠો છે.
જી જી, બરાબર છે.
હા, એ માંદો હશે, આપણે ગયા ત્યારે બેઠો હતો, આવે ત્યારે બેઠો.
આવી ત્યારે બેઠા.
એટલે આપણે દરેક જગ્યાએ જોઈએ કે માણસોને એટલીસ્ટ મદદ કેવી રીતે મેળવવી એનો રસ્તો કરવા પૂરતું ભગવાને મગજ આપ્યું છે અને રિસોર્સ આપ્યા છે.
જી, આપેલું છે. જી,
પણ પ્રાણીઓ ઠેક ઠેકાણે એટલા જ દુઃખી થતા હોય અને કાર એક્સિડન્ટમાં આવી જતા હોય, એને બીમારી થતી હોય, એને બીજી કોઈ પણ તકલીફ હોય, પણ એને મદદ કરવાના રિસોર્સિસ ઓછા હોય છે.
સાચી વાત છે. જી, ઓછા હોય છે, બરાબર છે.
હા, એટલે અને એસ્પેશિયલી અહીંયા તમે મને તમારી એનિમલ હોસ્પિટલની ટૂર કરાવી એટલે મને એમ થયું કે નહીં, ખરેખર દયાનું કામ કરે છે.
જી જી,
હજી આપણે ત્યાં થોડી વાર હતા ત્યાં સુધીમાં કેટલા બધા ઓલા બિલાડી આવી ઇન્જર્ડ કાર એક્સિડન્ટમાંથી, એમ કેટલા બધા પ્રાણીઓ આવતા હતા, એ જોઈને એમ થયું કે નહીં, આપણને ભગવાને મગજ આપ્યું છે, શરીર આપ્યું છે, રિસોર્સિસ આપ્યા છે, અને તમે લોકો મિલનભાઈ, મિત્તલભાઈ અને સદભાવના અને karuna ટ્રસ્ટ આટલી બધી મદદ ઓફર કરે છે, તો કેમ નહીં આપણે પણ કાંઈક કરીએ.
હા, જી જી, પ્રાણી, જી, બરાબર, જી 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 જી
એવો ડેફિનેટલી એક બીજ રોપાયું છે, એમાંથી આપણે આગળ વધવાનું છે.
જી જી, બહુ જ સરસ. મિત્રો, આપણે જોતા હોય છે પ્રાણીઓ જ્યારે તકલીફમાં હોય, જ્યારે માંદા પડે, આપણે તો ફટકર તો 108ને ફોન કરી દઈએ અથવા આપણા સગાવાલા હોય આપણને લઈ જાય.
તો પ્રાણીઓને પણ લઈ જતા હોય ત્યારે ઘણી બધી વખત એક એમનો સસલાની વાત આપણે એમની પાસેથી સાંભળશું ત્યારે ઘણી વખત પાછા પગ કરવાના થતા હોય છે. હવે એ ન કરવા પડે એના માટે ઈશ્વરે આપણને તાકાત અને સદબુદ્ધિ બેય આપી છે. તો આપ જે સસલાવાળી વાત જે કરી છે એ ખાસ અમારા દર્શક મિત્રોને વાત કરો, જેના હિસાબે લોકોને પણ પ્રેરણા મળે કે નહીં, આવું પણ કંઈક હોય છે દુનિયામાં, તો એ ખાસ આપ વાત કરો.
હા, તો હું ત્યાં કેલિફોર્નિયામાં રહું છું, સાન ફ્રાન્સિસ્કો એરિયામાં.
જી જી.
અને મારા ઘરે પાળેલા સસલા છે. એ આખા ઘરમાં આંટા મારતા હોય, બેડ ઉપર કૂદકા મારતા હોય, ઘરમાં માણસની જેમ જ આપણી જેમ જ રહે છે અને એકદમ ફેમિલી મેમ્બર જ છે.
જી. જી. જી.
એમાં એક સસલાને બોન કેન્સર થયું.
હમ હમ.
અને એ અમને ખબર પડતા તે અલગ અલગ ડૉક્ટર પાસે ગયા અને કેમ આને અનએક્સપેક્ટેડલી ફ્રેક્ચર થાય છે, પછી ખબર પડી કે એને કેન્સર છે.
હમ. હમ.
અને ત્યાં યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયા ડેવિસમાં એક બહુ મોટી વિશાળ પ્રાણીઓની હોસ્પિટલ છે.
હમ હમ.
એમાં ઘોડાના આખા આખા બિલ્ડિંગ હોય, દરિયાઈ પ્રાણીના બિલ્ડિંગ હોય, આ સાપ ને કૂતરા ને બિલાડીને એના અલગ અલગ બિલ્ડિંગ, બહુ વિશાળ હોસ્પિટલ છે.
જી.
ત્યાં લઈ ગયા અને એણે બધી જાત જાતની ટેસ્ટ કરીને માણસની જેમ જ એનું સીટી સ્કેન કરે, પેટ સ્કેન કરે, આ કરે તે કરે, ને એણે કીધું કે આને તો આ ટાઈપનું કેન્સર છે અને એને પછી કેટલું સ્પ્રેડ થયું છે એનું, પછી એમણે કીધું એના પગનું એમ્પ્યુટેશન કરવું પડશે, પછી એને કિમોથેરાપી કરવી પડશે.
જી. જી. હમ.
આ બધી ટ્રીટમેન્ટ ત્યાં ટેકનોલોજી અને એક્સપર્ટ્સ બધા અવેલેબલ હતા અને કર્યું અને એ સસલું બચી ગયું અને મસ્ત અત્યારે ઘરમાં કુદાકૂદ કરે છે.
બરાબર. જી. બરાબર. વાહ, બહુ સરસ.
હા, પણ ત્યાં હું હતી હોસ્પિટલમાં, ઘણી વખત મારે જવું પડ્યું સસલા સાથે, અને ત્યાં બીજા લોકો બીજા પ્રાણીઓ લઈને આવ્યા હોય ત્યારે આપણે વાત થાય તો ખ્યાલ આવે કે એ સસલાની ટ્રીટમેન્ટ એપ્રોક્સિમેટલી $20,000ની થઈ, આ કેન્સરની ટ્રીટમેન્ટ.
જી. હમ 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 હમ. બરાબર. જી.
એટલે કેટલા બધા લોકો હતા એ કહેતા હતા કે એમને ઇન્સ્યોરન્સ બી ન હોય સસલાનો, તો કે આવા કેટલા હતા કે એમ વિચારતા હતા કે હવે શું કરવું, આ પ્રાણીને મદદ કરવી છે, આપણું ફેમિલી મેમ્બર છે, પણ આટલા બધા પૈસા ખર્ચવાની અનુકૂળતા નથી.
બરાબર. હા. હમ હમ. નથી, બરાબર.
ત્યારે હું વિચારતી હતી કે ત્યાંય પણ એવા ઓલ્ટરનેટિવ નથી. આમ જુઓ તો આપણે અહીંયા જીવદયા ફાઉન્ડેશન છે, કરુણા ટ્રસ્ટ છે, સદભાવના ફાઉન્ડેશન, ઠેક ઠેકાણે કુદરતી પ્રેરણાથી લોકો પ્રાણીઓને મદદ કરવાની ટ્રાય કરે છે.
બરાબર છે. જી. કરે છે.
પણ મને એમ લાગે છે કે આની આખી દુનિયામાં જરૂર છે.
બરાબર છે. ના, દુનિયામાં જરૂર છે. ના, ખૂબ.
હા
અને આ એવું છે કે એક હવે બીજું અહીંયાથી રોપાણું છે અમરેલીથી, તો અમેરિકામાં પણ થશે.
હા, બિલકુલ બિલકુલ.
વિશ્વનો એક પણ જીવ સારવારના અભાવે મૃત્યુ ન પામે.
હા,
ઈશ્વરે આપણને બધા પ્રાણીઓથી સેજ અલગ બનાવ્યા છે, તો કંઈક વિચારીને જ બનાવ્યા હશે.
બિલકુલ
અને જો આપણે એનો ઉપયોગ ન કરીએ તો એ આપણું પાપ છે.
બિલકુલ.
કોઈ ઈશ્વરને એમ થાય કે આને માણસ બનાવવાની જરૂર નથી, આને આપણે બીજું કોઈ પણ અબોલ જીવ બચાવી, કારણ કે જો આપણે નથી કરતા તો આપણે પણ અબોલ જીવની જેમ જ કામ કરીએ છીએ.
હા, બરાબર છે.
જો આપણે જોઈએ છીએ કે અહીંયા જેમ આપણી ડોટરને એમ થયું કે કાગડો એ જ રીતે પડ્યો છે, પાછો પણ છે, હવે એને વિચાર ખાલી જોવા પૂરતો ન રાખ્યો, એને ઇમ્પ્લિમેન્ટ પણ કર્યું, તો એ એના સત્કાર્ય છે, એમના પુણ્ય છે.
હા હા હા
તો આ બધું કરવાના કારણે જ આ જીવદયાનો જન્મ લે છે.
હા.
તો અમરેલીની અંદર જ આપણે જે આ વસ્તુ વિચારી છે તો એ તમને કેવી રીતના ખાસ સૂઝ્યું છે કે શું કામ આ કરવું જોઈએ?
હા, તો મને એવું લાગે છે કે ગાયોને મદદ કરવાની સંસ્થાઓ હોય છે અને એ પણ બહુ જરૂરી છે, કેમ કે રસ્તા ઉપર કેટલી બધી ગાયો હોય અને કેટલી બધી ગાયો હેરાન થતી હોય, એક્સિડન્ટ થયો હોય, ઘણી વખત કાળી કલરની ગાય હોય કે ભેંસ હોય તો રાત્રે એક્સિડન્ટ થઈ જાય તો રોડ વચ્ચે બેસી જાય બિચારા, કેમ કે ચાલી ન શકે, એનો એક્સિડન્ટ થઈ જાય તો એને મદદની જરૂર છે.
જી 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 દેખાતી નથી હોતી. જી જી જી
પણ મને એવું લાગે એવી સંસ્થાઓ ઘણી છે ત્યાં કદાચ, પણ આ કૂતરા, બિલાડા અને બીજા કોઈ પણ પ્રાણીને, હા, કોઈ પણ પ્રાણીને, બકરીને, આને તેને, એને કોઈને બી જરૂર પડે તો આપણે મદદ કરવી જોઈએ.
જી કોઈ પણ પ્રાણી માટે. જી, ચોક્કસ. જી જી
અને અહીંયાનું મેં જોયું કે કેવા અલગ અલગ પ્રાણીઓ કેટલી જલ્દી કેટલા બધા આવતા હતા.
જી આવતા છે 100%.
હા, એટલે મને એમ થયું કે ડેફિનેટલી આપણે કાંઈક ભગવાને આપણને રિસોર્સિસ આપ્યા છે, મગજ આપ્યું, શક્તિ આપી હોય તો આપણે એનો સદુપયોગ કરવો જોઈએ.
જી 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 ખૂબ જ સરસ.
અને આપણે કોઈ પણ ઇન્જર્ડ પ્રાણીને જોઈએ અને સાચી જગ્યાએ લઈ જઈએ એ તો આપણું પ્રથમ કર્તવ્ય છે, પણ જો આપણે એનાથી મોટું કામ કરી શકીએ તો શું કામ નહીં?
જી, શું કામ? અને તો પછી શેની રાહ જોવી જોઈએ? કેમ કે જેટલું તાકાત હોવા છતાંય ઉપયોગ ન કરીએ પ્રોપર સાચા સમયે, તો પછી એ પડ્યા રહેવાનો કોઈ અર્થ નથી.
શેની રાહ જોવી? હા, હા, બરાબર છે.
કારણ કે એટલા જેટલી મોડું શરૂ થશે એટલા અબોલજીવ વધારે હેરાન થશે, અને તાકાત હોવા છતાંય મોડું કરીએ તો એ ન કર્યા બરાબર જ છે, એટલા દિવસ તો નથી જ કર્યું, એટલું છે.
હા, બરાબર છે. હા, હા, બિલકુલ બિલકુલ. હા,
તો ખાસ દર્શક મિત્રો, આપના ધ્યાનમાં પણ કોઈ એવું વ્યક્તિ હોય કે જે તમને ખબર છે કે એમનામાં તાકાત છે, બધી રીતના તાકાત છે, લક્ષ્મીજીની પણ આશીર્વાદ છે, સરસ્વતીનો પણ આશીર્વાદ છે, એટલે કંઈક ને કંઈક કરી શકે છે, અને તેમ છતાં ખાલી એને ખ્યાલ નથી કે આવું કરાય, તો આ વાત એમના સુધી પણ પહોંચાડો કે અમરેલી અંદર સાન ફ્રાન્સિસ્કોથી બીજ રોપાણું છે, તો એ સદભાવનાની હોસ્પિટલ જોવા આવે, એમાંથી એમને વિચાર આવે, ભાઈ જોવા આવ્યા તો થયું.
બરાબર
આજે તમે ફક્ત તમારા સુધી આ વિચાર કે વિડીયો રાખી અને બીજે ફોરવર્ડ ન કરો એ પણ એક પાપ છે. કે મને તો ખબર પડી આ વાતની, પણ હું મારા 10 મિત્રોને આ વાત કરું, ફક્ત વિડીયોના વ્યૂ માટે નહીં. આ એક કાર્ય થાય છે, એ કાર્યને 100 લોકો જોશે ને તો કોક 10 એવું વિચારશે કે આ અમે કંઈક કરી શકીએ છીએ.
બરાબર.
એ 10માંથી કોઈક એવું વિચારશે કે આ તો મારે કરવું છે.
હમ.
હવે એ કયો એક વ્યક્તિ આપણને ખબર નથી, એના માટે આપણે 100 સુધી પહોંચવું પડશે.
હા, હા, બરાબર છે.
તો એ 100 સુધી પહોંચવા માટે થઈને એક કરવું, કરાવવું અને અનુમોદના, આજે ત્રણ જે છે, તો કરનાર વર્ગ છે જ, એના વગર તો શક્ય જ નથી.
હા, હા, હા,
કરાવવા વાળો વર્ગ પણ છે, પણ હવે જે કરે છે અને કરાવે છે એને જો અનુમોદના ન આપીએ તો એ પણ એ ન કર્યા બરાબર જ છે.
હા, હા, હા,
એટલે આ આપણું જે આ પોડકાસ્ટનું જે કામ છે એ વસ્તુ છે ખાસ તો કે એ અનુમોદના છે, જેટલા લોકો કાંઈ બી સારું કાર્ય કરે છે એને ધક્કો મારે.
હા, બરાબર છે. હા, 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 બરાબર છે. હા,
અને આપને પણ હું વિનંતી કરું છું અને દર્શક મિત્રને પણ કરું છું કે તમારા ધ્યાનમાં કોઈ સારી વસ્તુ કરે છે, એ અબોલ જીવોની હોય કે દરિદ્ર નારાયણની લોકો હોય કે દર્દી નારાયણનું કામ હોય, એને તમે કરો અને કરાવો અને સાથે જે કરે છે એને અનુમોદના કરો, એ પણ એટલું જ જરૂરી છે.
હા, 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 બિલકુલ બિલકુલ.
જી
આપણે સારા વિચારો સ્પ્રેડ કરીએ, આપણે કોઈને નવી પ્રેરણા મળે આ સાંભળીને કે ક્યાંય બીજે ઓપોર્ચ્યુનિટી હોય ને એમની પાસે પણ રિસોર્સિસ હોય તો પણ એમને પણ કરવાની ઈચ્છા થાય.
જી જી જી
એટલા માટે આ વિચારો સ્પ્રેડ કરવા જરૂરી છે. ને સદભાવના ટ્રસ્ટ અને કરુણા ટ્રસ્ટનું મને એ જાણીને બહુ આનંદ થયો કે એમ એટલી બધી તમને ગાઈડ કરે, હેલ્પ કરે અને બધી જાતની મદદની ઓફર કરે કે આપણને એ ટર્નકી સોલ્યુશનની જેમ આપણને જલ્દી ચાલુ કરી દે. ઘણા લોકોને એવું હોય કે એક્ઝિક્યુશન બહુ હાર્ડ છે. હું એમાંની જ એક છું કે મને એમ થાય કે આ બધું કેવું સહેલું છે, કરવું અઘરું છે, પણ અહીંયાથી પૂરેપૂરો સપોર્ટ આપે છે.
જી
એટલે કોઈને બી આઈડિયા હોય કે મારે આવું કાંઈ કરવું છે તો તમે જો સદભાવના ટ્રસ્ટનો અને કરુણા ટ્રસ્ટનો સંપર્ક કરો તો એ લોકો બિલકુલ તમને ઊભા થવામાં પૂરેપૂરી મદદ કરશે.
ચોક્કસ, 100%.
આવા કોઈ પણ આઈડિયાને આકાર આપવામાં પૂરેપૂરી મદદ કરે છે.
ચોક્કસ. અને ખાસ કરીને હું એ બેનની પણ વાત કરું કે એ નાનપણથી નાની મોટી અનેક સંસ્થાઓ સાથે જોડાયેલા છે. પોતાની યથાશક્તિ ઘણી બધી જગ્યાએ એમને નાનું મોટું કાર્ય કરેલું છે, તન મન ધન ત્રણેય રીતના. તો આપના બાળકો પણ હોય કે આપને પરિચયમાં કોઈ હોય, એને તમારી નજીકની સંસ્થાએ લઈ જાઓ. એવું નથી કે તમે રાજકોટ જ લેવો કે કરુણા એટલી સદભાવના નહીં, તમે અમદાવાદ રહો છો તો ત્યાં લઈ જાઓ, તમે અમેરિકા રહો છો ત્યાં, દરેક જગ્યાએ નાની મોટા કામ થાય જ છે. બસ આપણે અહીંયા સુધી પહોંચ્યા નથી ને એટલી વાર છે. દૂધ જે છે એ ઘરે પહોંચાડવા જવું પડે, પણ દારૂ છે એ ગોતવા જવું ન પડે.
બરાબર છે.
તો આપણે આપણી નિષ્ક્રિયતા જે છે એ દેખાય છે એમાં, જો આપણે નથી પહોંચી શક્યા તો એ વસ્તુને મેક્સિમમ સુધી પહોંચાડી એક પણ અબોલ જીવ સારવારના અભાવે મૃત્યુ ન પામે એમાં આપણે શું કરી શકીએ એનો ખાસ વિચાર કરીને, જેમ બીનાબેનને જેમ આટલો સરસ મજાનો વિચાર આવ્યો અને જે બીજ રોપાઈ ગયું છે, બસ હવે ઈશ્વરની ઈચ્છા અને એમની ઈચ્છા બંને ક્યારે ભેગી થશે અને પરિણામ સ્વરૂપ આપણે મોટું વટવૃક્ષ જોઈ શકશું.
હા, બરાબર છે. હા
એવી જ રીતના આપના ધ્યાનમાં પણ કોઈ હોય તો એમના સુધી ખાસ આ વાત પહોંચાડો. ખાસ બીનાબેન, એક આપનો સંદેશ અમારા દર્શક મિત્રોને, એક સામાન્ય વ્યક્તિથી માંડીને ગમે એટલો મોટો વ્યક્તિ હોય, એને કંઈક કરવું છે તો એ પ્રેરણા ક્યાંથી જાગે અને કેવી રીતના કરી શકે? કારણ કે આપ બંને જગ્યાએ છો, આપે અત્યારે ટેકનોલોજી અને IT ફિલ્ડથી જોડાયેલા છો, આપ એના ફાઉન્ડર છો, એટલે ઈ અને ગૌશાળા બંને વિષય આખા અલગ છે.
હા હા હા
તેમ છતાં આપને આ વિચાર આવ્યો અને હવે તમે ઇમ્પ્લિમેન્ટ પણ કરવાના છો, તો એક આપનો એક સરસ મજાનો સંદેશ અમારા દર્શક મિત્રોને આપશો.
હા. મારી એક લીટીની વાત છે કે કોઈ માણસ સામાન્ય નથી ને કોઈ મહાન નથી, બધાને મદદ કરવાની ક્ષમતા છે અને એ માટે તમારે ઈચ્છા જોઈએ, હૃદય જોઈએ.
વાહ,
આમ જુઓ તો રોડ ઉપર કોઈએ માગેલી રોટલી હોય ને એ અડધી બાજુમાં કૂતરું બેઠું હોય ને એને ખવડાવતો હોય, અને અબજોપતિ હોય ને એને પણ ઈચ્છા ન થતી હોય દેવાની. એટલે મદદ કરવી હોય તો કોઈ તકલીફ નથી. તમારે જે હોય ને એનું તમે ભગવાન તમને ખાલી એક ફોન કરે કે અહીંયા એક કૂતરું પડ્યું છે તો એ કૂતરાને મદદ થાય, કોઈ કૂતરાને દવાખાને લઈ જાય તોય એને મદદ થાય, અને કોઈ પોતે દવાખાનું આખું ઊભું કરે તોય મદદ થાય.
જી.
પણ આ ત્રણેય લોકોને સરખું જ કાર્ય છે કે કૂતરાને મદદ કરવાની.
વાહ.
એટલે કોઈ પણ નાનું હોય કે મોટું હોય, આપણાથી જે થાય એ મદદ કરવી જ જોઈએ. અને માણસો તો હજુ એ આપણે જેને મદદની જરૂર હોય ને એ એટલીસ્ટ તમારી પાસે આવીને માગી શકે, પણ આ પ્રાણીઓ એને તો કોઈ એવું રસ્તો નથી કે આવીને મદદ માગે. એટલે તમે જે કાંઈ જુઓ, ઘાયલ પક્ષી જુઓ ઉત્તરાયણની સિઝન પછી કે કોઈ બીજું પ્રાણી જુઓ રોડ ઉપર, કે બને ત્યાં સુધી તમે આવી સંસ્થાઓ સુધી એટલીસ્ટ મેસેજ પહોંચાડવાની ટ્રાય કરજો.
જી જી, ખૂબ ખૂબ બીનાબેન ધન્યવાદ કે આપ અમારી સાથે જોડાયા અને ખાસ કરીને આ એક પ્રેરણારૂપ આપ પગલું ભરવાનો છે એના માટે પણ અત્યારથી જ અનુમોદના કે આપ એટલું સરસ કાર્ય કરવાના છો.
Thank you, thank you.
ખાસ દર્શક મિત્રો, બીનાબેન જેવા અનેક લોકો આપણી આસપાસ છે, પણ આપણે અહીંયા સુધી પહોંચ્યા નથી એટલે આપણને એ ઓળખતા નથી. આપણે પહોંચવાની જરૂર છે અને એમને ઓળખ્યા પછી એમની તાકાત પ્રમાણે એમને કામ સોંપવાની જરૂર છે, કારણ કે આ સ્વાર્થનું કામ નથી, આ પરમાર્થનું કામ છે. એ કામ સોંપવામાં તમે નાના જરા પણ અનુભવો, એ ઉલટાનું એમને સારું લાગશે કે નહીં, આ મને હું આને યોગ્ય મને ઈશ્વરે બનાવી છે તો હું આ શું કામ ન કરું. તો આ પણ એક પુણ્યનો લાવો આપ વધુ વધુ લ્યો અને આવા લોકો આપણને ઈશ્વર મોકલતા રહે એ જ આશા સાથે નમસ્કાર, જય ગૌ માતા.
બરાબર. નમસ્કાર, જય ભગવાન.